આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ ભગવાન શંકરપાદ વિશે. આદિ શંકરાચાર્ય, જેમને ભારતીય સંસ્કૃતિના સંરક્ષણ માટે, દેશની સંસ્કૃતિની સુરક્ષા માટે દેશની ચારે દિશાઓમાં ચાર મઠોની સ્થાપના કરી, જે સનાતન સંસ્કૃતિની સંરક્ષણ કરનારી છે. ભગવાન શંકરપાદ શંકરાચાર્ય મહારાજનો કહેવાય છે જન્મ આજથી 1000 વર્ષ પહેલે કેરળના કાલડી નામના ગ્રામમાં ભગવાન શંકરાચાર્યનું અવતરણ થયું હતું. ભારતીય કહેવાય છે પંચાંગ અનુસાર ભગવાન શંકરાચાર્યનો જન્મ 788 એડી પૂર્વે જન્મ થયો હતો. વૈશાખ મહિનાના તેજસ્વી પખવાડિયામાં, એટલે કે શુક્લ પક્ષમાં, ભગવાનનો શુક્લ પંચમીના વૈશાખ સુદ પાંચમને શંકરાચાર્ય મહારાજનું અવતરણ થયું હતું. આ વખતે કહેવાય છે કે ભગવાન શંકરાચાર્ય જયંતિ ઉજવવામાં આવે. આદિગુરુ શંકરાચાર્યએ નાની ઉંમરમાં જ વેદોનું તત્વજ્ઞાન પ્રાપ્ત કર્યું હતું અને તે પછી તેમને હિમાલયમાં સમાધિ લીધી હતી. એટલે ભગવાન શંકરપાદ કહેવાય છે 800 ઈસવીસન 820ની આસપાસ એમને હિમાલયમાં સમાધિ ગ્રહણ કરી હતી. આદિગુરુ શંકરાચાર્યનો જન્મ કેરળના કાલડી ગામમાં થયો. એમને દક્ષિણ ભારતના નંબુદિરી બ્રાહ્મણ કુળમાં અવતરણ લીધું હતું અને આ કુળના બ્રાહ્મણો બદ્રીનાથ મંદિરના રાવલ છે, એટલે પૂજારીઓ છે માનવામાં આવે. જ્યોતિર્મઠના શંકરાચાર્ય ગાદી પર માત્ર નંદીપુરી બ્રાહ્મણ જ બિરાજમાન થતા. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવની કૃપાથી આદિગુરુ શંકરાચાર્યનું અવતરણ થયું હતું. તેઓ 3 વર્ષના હતા ત્યારે તેમના પિતાનું અવસાન થયું. તે પછી 8 વર્ષની ઉંમરે ગુરુના આશ્રમમાં એમને વેદોનું જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. તેમણે ભારતની યાત્રા શરૂ કરી અને દેશના 4 ભાગોમાં 4 પીઠોની સ્થાપના કરી. તેમણે ભારતમાં 3 વખત પ્રવાસ, ભારત ભ્રમણ 3 વખત આખું સંપૂર્ણ ભારત ભ્રમણ જીવનકાળમાં કર્યું છે. જેમ ભગવાન બ્રહ્માના 4 મુખો છે, એ પ્રકારે ભારતની 4 દિશાઓમાં 4 વેદોના સ્વરૂપમાં 4 મઠોની સ્થાપના કરી. તેમણે દરેક મુખમાંથી વેદ નિસર્યો. ઋગ્વેદની પૂર્વમાંથી, યજુર્વેદની દક્ષિણમાંથી, સામવેદની પશ્ચિમમાંથી, અથર્વવેદની કહેવાય છે કે ઉત્પત્તિ પશ્ચિમમાંથી થઈ. એવી જ રીતે એમને શંકરાચાર્ય મહારાજે 4 વેદોના આધારે ઉદ્ગાતા શાસ્ત્રોને સાચવવા માટે 4 મઠ એટલે 4 પીઠોની, શંકર પીઠોની સ્થાપના કરી. આ 4 પીઠ દરેક વેદ સાથે સંકળાયેલી માનવામાં આવે છે. ઋગ્વેદમાંથી ગોવર્ધનપુરી પીઠ, જે જગન્નાથપુરીમાં યજુર્વેદમાંથી શૃંગેરી પીઠ રામેશ્વરમ તરીકે ઓળખાય છે. શારદા મઠમાં દ્વારકામાં જે સામવેદ સાથે સંકળાયેલી છે એ શારદા પીઠ દ્વારિકામાં, અને જ્યોતિર્મઠમાં અથર્વેદ સાથે સંકળાયેલી બદ્રીનાથમાં પીઠ છે. આ પછી આદિગુરુ શંકરાચાર્ય સમાધિ લીધી એવું માનવામાં આવે છે. શંકરાચાર્ય મહારાજે ઘણા એવા સ્તોત્રોની રચના કરી, ઘણા એવા તત્વો પર ભાષ્ય લખ્યા જે માનવ જીવનને કલ્યાણકારી બનાવે છે. જો જીવનમાં નિષ્ફળતા, જીવનમાં દરિદ્રતા હોય અને એ દરિદ્રતાને દૂર કરવી હોય તો ભગવાન શંકરાચાર્ય મહારાજ રચિત કનકધારા સ્તોત્રના જો પાઠ કરવામાં આવે તો જીવનમાંથી એ સંકટો દૂર થાય છે. અને એ વસ્તુ ભગવાન શંકરાચાર્યની ઉદારતા, દયાવૃત્તિ બતાવે છે. કહેવાય છે કે શંકરપાદ જ્યારે ભિક્ષા યાચન માટે ગયા, 5 ઘર ફર્યા, કોઈ જગ્યાએ ભિક્ષા ન મળી. એક જગ્યાએ ભિક્ષા માગવા બ્રાહ્મણના ઘરે ગયા છે. બ્રાહ્મણી ઘરમાંથી દોડીને બહાર આવી, જોયું શંકરપાદ સાક્ષાત ભિક્ષા માટે આવ્યા છે. થોડીક મૂંઝવણમાં આવી કે એમને આપવું તો શું આપવું, પણ પછી છેવટે ઘરમાંથી આંબળાનો મુરબ્બો છે એમાંથી એક આંબળો તો લઈને આવી અને એમની કહેવાય છે પાત્રમાં એને પધરાવીને કહ્યું, પ્રભુ આપવાની ઘણી ઈચ્છા છે, પણ ઘરમાં ખાવા લાયક પદાર્થ કોઈ હોય તો એ આ છે ને, બસ આટલો જ છે, એ હું તમને અર્પણ કરું છું. આ પ્રાપ્ત કરી ભગવાન શંકરપાદને ઘણું દુઃખ થયું. મા લક્ષ્મીને કહ્યું કે જે આપવા માટે સમર્થ છે એ આપી શકે એમ નથી, કારણ કે ક્ષમતા આપવાની છે પણ આપવા માટે એની પાસે સામર્થ્ય નથી, અથવા પદાર્થ નથી, દરિદ્રતા છે. જે નથી આપવામાં આપી શકતા એની પર ઘણું સામર્થ્ય છે. તો હે ભગવતી, એવી કૃપા કર કે જે આ દાતા છે એના ઘેર ક્યારે ભંડાર ન ખૂટે. અને ત્યારે એના જ આંગણામાં બેસીને એમને કનકધારા સ્તોત્રની રચના કરી. કહેવાય છે કે મા લક્ષ્મીએ સોનાના આંબળાનો વરસાદ કર્યો હતો, એટલે સુવર્ણ ધારા કે કનકધારા કહેવાય છે. અંગમ હરે પુલક ભૂષિતમાશ્રયંતી ભૃંગાંગનેવ મુકુલાભરણં તમાલમ અંગીકૃતાખિલ રપાંગ લીલા માંગલ્ય દાસ્તુ મમ મંગલ દેવતાયા. આ કનકધારા સ્તોત્ર ભગવાન શંકરાચાર્ય દ્વારા રચિત છે. તો ચરપટ પંજરિકા દ્વારા એમને માનવ જીવનને વિશેષતા પણ સમજાવી છે કે હવે જ્યારે જીવનમાં ભજ ગોવિંદમ દ્વારા પણ એમને સમજાવ્યું છે કે આધ્યાત્મિક મહિમા. હવે ઉંમર જ્યારે વીતી રહી છે ત્યારે બીજા વિષયોની જરૂર નથી, કેવલ ભગવાનની શરણાગતિની જરૂર છે. જ્યારે પાકતી ઉંમર હોય, લોભ લાલચ મોહ નથી છૂટતો, તો ભગવત કૃપા મેળવી. આમ ભગવાન શંકરાચાર્ય કેટલાય સ્તોત્રો દ્વારા જગ કલ્યાણની રચનાઓ કરી છે માનવ જીવન માટે. તો સાથે કહેવાય છે ગીતા ઉપર શાંકર ભાષ્ય એવા તત્વો લખ્યા છે જેના દ્વારા માનવ જીવનને યોગ્ય દિશા નિર્દેશ થઈ શકે છે. ભગવાન શંકરાચાર્યે તીર્થોમાં પરિભ્રમણ કરી પુનઃ પંચાયતન દેવતાની સ્થાપના કરીને મહત્વ વર્ણવ્યું કે આ પાંચ દેવતાઓની પૂજા સનાતન સંસ્કૃતિની એકતા માટે અને જીવનને મજબૂતી માટે મહત્વની છે. એ પંચદેવતાઓમાં ગણેશ, દુર્ગા, શિવ, વિષ્ણુ અને સૂર્યની પૂજા ખૂબ મહત્વપૂર્ણ. આ પંચાયત દેવતાની પૂજા કરવાથી જીવનની અંદર સનાતન સંસ્કૃતિનું સંરક્ષણ થાય અને દેવતાઓના આશીર્વાદ માનવ જીવનને પ્રાપ્ત થતા હોય છે. એટલે આ ભગવાન શંકરપાદની કૃપાથી પ્રાપ્ત એવા ભગવાન શંકરાચાર્ય દ્વારા રચિત સ્તોત્ર પાઠ દ્વારા જીવનમાં કલ્યાણની પ્રાપ્તિ થઈ શકે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્ય રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.